પાટણ તાલુકા ભાજપના ગઢમાં ગાબડું. ભાજપના આગેવાન 30 કાર્યકરો સાથે કોંગ્રેસમાં જોડાતા લોકસભાની ચૂંટણી પૂર્વે રાજકારણ ગરમાયો છે. ભાજપ અને ભાજપના ઉમેદવાર સામેની નારાજગીથી કોંગ્રેસમાં જોડાઉં છું તેવું નિવેદન કિરણસિંહ ઠાકોરે આપ્યું હતું. પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે આજે પાટણ મત વિસ્તારના જાણીતા ગામ અને ધામ એવા નોરતા ગામ ખાતે ચૂંટણી પ્રસાર અને લોકસંપર્ક કર્યો હતો. ત્યારે પાટણના એક્ટિવ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ પણ તેમની સાથે ચૂંટણી પ્રવાસમાં જોડાયા હતા. ગામે ગામ કોંગ્રેસના ઉમેદવારનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને લોકોએ ચંદનજી ઠાકોરને જીતાડવા પોતાનું સમર્થન વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે પાટણ તાલુકાના નોરતા ગામ ખાતે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ચંદનજીની આજે જાહેર સભા યોજાઈ હતી, જેમાં પાટણ તાલુકા ભાજપના ઉપપ્રમુખ અને વિસ્તારના જાણીતા કાર્યકર કિરણસિંહ ચતુરજી ઠાકોર તેમના 30 જેટલા કાર્યકરો સાથે ભાજપ સાથે છેડો ફાડી આજરોજ કોંગ્રેસ પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા હતા. આ પ્રસંગે બોરસણ નોરતા વિસ્તારના રોડ રસ્તા સહિતના પ્રશ્નો અંગે ગ્રામજનોના કામો ઝડપથી થાય એવી ધારાસભ્ય કિરીટ પટેલ અને લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ખાતરી આપી હતી. ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયેલા કિરણસિંહ ઠાકોરે જણાવ્યું કે ભાજપથી અસંતોષ અને ભાજપના ઉમેદવાર સામેની નારાજગીથી હું મારા કાર્યકરો સાથે આજે કોંગ્રેસમાં જોડાઈને મારા ઘરે પધારી રહ્યો છું. રાજી થઈને કોંગ્રેસમાં જોડાઉં છું અને કોંગ્રેસ માટે કરવાની બાહેંધરી આપી હતી. પરંતુ કિરણસિંહ ઠાકોર ભાજપમાંથી છેડો ફાડવાનું મુખ્ય કારણ તાલુકા ભાજપના કેટલાક આગેવાનો અને મહત્વના હોદ્દેદારોના આંતરિક વિવાદના કારણે પણ તેઓએ ભાજપને રામ રામ કર્યા હોવાનું પણ જાણવા મળ્યું હતું.
ગામે હું ઠાકોર કિરણસિંહ ચતુર્જી અમિતપુર ભારતીય જનતા પાર્ટી તાલુકાનો ઉપપ્રમુખ તરીકે સેવા બજાવતો હતો, પણ મને ઘણો અસંતોષ છે. આ ઉમેદવાર ઠાકોર સમાજથી ઘણા બધા નારાજ, બધા ઠાકોરો નારાજ છે, માટે હું પણ નારાજ એમાંથી એક હતો કે હું મારા 25થી 30 કાર્યકરો સાથે આજે નોરતા ગામે અમારા લોકસભાના ઉમેદવાર શ્રી ચંદનજી ઠાકોર સાહેબ, અમારા એક્ટિવ ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ સાહેબ, મારા ગામના દરેક આગેવાનો સાથે હું મારા ઘેર પધારી રહ્યો છું, એટલે મને ખૂબ ખુશીનો આનંદ છે. એ માટે આજે મને ખૂબ ખૂબ સંતોષ છે. મારા ભાઈઓ પણ ખુશ છે, એટલે હું રાજી થઈ અને કોંગ્રેસમાં જોડાઉં છું અને કામગીરી કરવા માટે હું સક્રિય છું.